માથું નમાવો છો ઘણી વખત શિવલિંગ પર માથું નમાવ્યું હોય તો તમારે આ વિડિયો અવશ્ય જોવો તેત્રીસ કરોડ દેવી દેવતાઓ તમને એ આપે છે જે તમારા ભાગ્યમાં લખેલું હોય છે પણ દેવોના દેવ મહાદેવ ભોલેનાથ ફક્ત તમારા માટે અને માત્ર તમારી ભક્તિના કારણે તમને એ પણ આપે છે જે તમારા ભાગ્યમાં નથી હોતું મહાદેવ તમારી ખુશી માટે તમારા કપાળ પર લખેલી રેખાઓનું ભાગ્ય બદલી નાખે છે જેઓ ચિંતિત છે કે મારા કપાળની રેખા પર ખરાબ વસ્તુઓ લખેલી છે અથવા મારા કપાળ પર ભાગ્યની રેખા જ નથી તો મિત્રો આ વિડીયો ફક્ત અને ફક્ત તમારા બનાવવામાં આવ્યો છે મિત્રો જો તમે ચેનલ પર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો અને સાથે જ કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો જો તમારા મનમાં પણ આ જ વિચાર ચાલી રહ્યો છે કે કોઈ કીધું કે તારા માથાની રેખા નથી તારા ભાગ્યમાં કંઈ સારું લખ્યું નથી તમારી જિંદગીમાં ક્યારેય ખુશી નહીં આવે તો મિત્રો તમારે નિરાશ થવાની જરૂર નથી તમે ભગવાન શિવની આરાધના કરતા રહો

તો મિત્રો હવે શિવરાત્રીનો સમય નજીક આવી રહ્યો છે તો આ શુભ દિવસે આ ઉપાય ચોક્કસ કરજો ભલે તમે રોજ નથી કરી શકતા તો શિવરાત્રીના દિવસે ભગવાન ભોલાનાથને જળ અર્પણ કરીને તમારું માથું ચોક્કસ સ્પર્શ કરાવજો જેનાથી તમારી ભાગ્યની રેખા જો સૂતી હશે તો જાગૃત અવસ્થામાં થશે જો કોઈ તમારો દુશ્મન શત્રુ તમારું ખરાબ વિચારી રહ્યો છે તે પણ તમારો વાળ વાંકો નહીં કરી શકે તેથી જ તમારે શિવજીની પિંડીથી તમારા માથાનો સ્પર્શ અવશ્ય કરવો ભોલેનાથ ખૂબ જ જલ્દી તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે બોલો હર હર મહાદેવ